આ ગોગડી ને ભૂતડી તો આવે જ નહીં, કોણ જાણે કીદી આવશે. હું મોડી થાઉં તો કહેશે કે તું તો કોઈ દી પરવારે જ નહીં, આજ તો એકે નહીં પરવારી હું હજી. એ બાઈ, ફરવા જાહું તે કેવી મજા આવશે. એ ભૂતડી, તું ઉતાવળી મથા ને હજી નક્કી તો થાવા દે.
એ બાઈ ભૂતળી, આજ તું પેલી આવી ગઈ હે?
હું એ ઈ જ કહું છું કે હું મોડી આવું ને તો આ મને ધરતી એક કરી નાખો હો. બોલો, હવે હું શું કરું?
કાંઈ ન કર ભૂતળી, મીઠાઈ બાટ.
હા હો, હું તો કેરવાની આવી ગઈ છું, ખબર હે? કેરવાની રાહ જોઉં હું તમારી, કલાક થયો.
તો હું એ આવી તો ગઈ જો ને.
કીધી કલાક પછી ને મૂર્તો.
એ મુઈ, તારે દિલ નનકું કરાય ભૂતળી, તારા દિલની વાત થાય, તારું તો દરિયા જેવડું વિશાળ દિલ છે.
ના ના, હજી માખણ પોલીસ કર ને, હું ક્યાં ના પાડું છું?
એ બાયા, હજી ક્યાં રહી ગયા હે બધા?
કોણ જાણે ક્યાં રહી ગયા.
चांद सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये नील सजीली आंखें, कोई राज इनमें गहरा, तारीफ करूं क्या उनकी जिसने तुम्हें बनाया है।
એ મુઈ, કોકને તો બેહવા દે.
તેરે આ ઝાડવા ઉપર કેવા આરામથી પક્ષી બેઠો તો, આવી ટાઢનો ને તને નડતો તો કો તે આવું બેસુરું ગાઈને ઉડાડી દીધો બધાને. એ મુઈ, કેવો અસલ દર્શન રાવલ જેવો અવાજ છે.
એ મુઈ, તે તો ગધેડાને તાવ આવે ને એવી વાત કરી.
તેરે દર્શન રાવલને ઇન્સલ્ટ કરી નાખી તે તો.
ક્યાં દર્શન રાવલ ને ક્યાં અમારી જેડલ.
એ બાઈ, હજી તમે ત્રણ જ આયા હો, આ બધા કેમ થયા? અમે અહીંયા ત્રણ જ નતા કઈ, હજી તો અહીંયા કાગડા ને કબૂતર ને બધાય બેઠા હતા ને આવીને એને બધાએ ઉડાડી દીધા. ક પોણો માર્યો તો?
ના રે ના મુઈ, કાયડી એનો બે સુઈલા અવાજથી રહી ગીત ગાતી હતી, બધાય પક્ષી ઉડી ગયા, બોલ.
એ મુઈ ચંપાડી, એવું કરાય કોઈ દી? મણને તો નહીં બેહવા દેતા પણ પક્ષીઓને તો બેહવા દઈ. ઈયાને શું બગાડ્યું હે આપણું?
તેરે એવું કરાય કોઈ દી?
હું તો કહું કે હવે બધા કીદી આવશે, આપણે હે ને ચાલુ કરીએ, જે નક્કી થાય ઈ, પછી નહીં આવે ને એને આપણા ગ્રુપમાં કહી દેશું.
સાચી વાત છે, એમ જ કરીએ.
તો ક્યાં જાશું આપણે ફરવા છોકરીયું? એ બાઈ, અત્યારે તો બધા ખોડલધામ ને બધે ફરવા જાય હે, હું તો કહું કે આપણે જઈએ.
ઓય ઓ ભાઈ, સાળંગપુરે જાવું છે, મારે તો બહુ ઈચ્છા છે સાળંગપુર જવાની.
હનુમાનજીનો ભક્ત ક?
હા ઓ ભાઈ, પાક્કો ભગત હું હનુમાનજીનો.
હા, તો એક સાળંગપુર જાશું, એક ખોડલધામ જાશું, બીજે ક્યાં જાશું? ઈ બધું તો ઠીક, પણ જાવા ટાણે બધા ખહકી ન જાતા હો, નકર એવું થાશે કે જ્યારે નક્કી કર્યું તું ત્યારે બધાય ઉલર હતો અને જ્યારે જવાનું થયું તો એક છોકરી વધી. એ મુય, આપણે છોકરીઓ છોકરીઓ જ જાશું હે?
તેરે છોકરીઓ છોકરીઓ જ જાવું છે ને, એમાં શું હોય, જવાય જ ને.
એ મુય, આપણે છે ને એકલા ન જવાય, ખોવાઈ જઈએ. તું કઈ સદીમાં જીવે હેરી ચંપાડી?
તેરે કોણે કીધું એકલા ન જવાય? બધે જવાય.
એલી એકલો જવાનું તો ખબર નહીં મારી મમ્મી હા પાડે કે ન પાડે.
એ મુઈ, મને મારી હાહુએ કહેશે કે જાજો ને તને તારી મમ્મી ના પાડે હે.
કઈ ના નહીં પાડે, કીજે કે બધાય હાલે હેરે, મારે જાવું છે. હું એ જુ અને કહી દઉં હું કે હાલવાનું જ છે, ગમે ઈ થાય. એલી ખાલી આ બે જ જગ્યાએ ન જવાય કઈ, એની આજુબાજુ હજી જુનાગઢ ને એ બાજુ ફરી જવાય. હું એ સોમનાથ ને દ્વારકા ને બધે ફરી જ આવીએ મુઈ.
તો તો મારે છે ને શોપિંગ કરવા જાવી પડશે હો.
હા મુઈ, જાવી જ પડે ને, મારે હાલવું જ છે. તું જાય ને એટલે મને કીજે, મારે થોડા કપડાં ને એવું લેવું છે.
હું તો એવા મસ્ત મસ્ત કપડાં લઈશ ને.
ત્યારે અમે કઈ ભૂંડ અરખામણા નહીં લઈ કઈ. હું શું કહું હું ખબર હે, પછી કીધી કે આપણે હે ને કાશી ને બનારસ ને ઈ બાજુ ફરવા જાહું. એ મુઈ કાયડી, હજી આ તો નક્કી થાય પછી એની વાત, હજી ઓનો એ ધણ નહીં દેખાતો.
ઈ માં હોય નહીં કાંઈ, આ બનારસ ને કાશી ને એની કેવી મસ્ત મસ્ત રીલ્સો આવે નહીં, મને તો વડી મજા આવે ને જોવાની, અને મારે તો ઈ જ આવે બોલ.
હોવે ભૂતળી, મારે ઈ જ આવે હો, અને કેવી મજા આવે જોવાની.
કીધી કીએ જાસુ મુઈ.
હોવે આપણે કમાશું ને તીદી જાશું. કમાઈશ તો ખરી ને પાછી કાયડી? હા હા, કમાવું જ છે ને, આત્મનિર્ભર થાવું હે મારે તો.
આ કાયડીએ બધાને લત લગાડી છે આત્મનિર્ભર થવાની.
પણ કીદી થાશું કોણ જાણે. હાલો તો આપણે ખોડલધામ જવાનું, સોમનાથ, દ્વારકા, હજી ક્યાં જવાનું હે?
બેની, સાળંગપુર રહી ગયું.
હોવે એક સાળંગપુર જવાનું. હાલો હજી આપણે આપણા ગ્રુપમાં કહીએ, પછી બધાના હું મેસેજ આવે એ પ્રમાણે થાશે ને. તેરે હજી મમ્મી પપ્પાને વાત તો કરીએ.
મેં તો મારી હાહુથી વાત કરી લીધી હે ને એને હા પાડી દીધું, એમાં બધું આવી ગયું મારે.
ભૂતળાએ શું કીધું ભૂતળી?
ઈ તો મેં મારી હાહુથી વાત કરી હે ને તો એણે કીધું કે હું કહી દઈશ, વાંધો નહીં.
હારું લે મુઈ, તારે તો હાહુ વહુનો પ્રેમ છે ને કઈ બાઈ ઉભર્યો આ તો. હા બાઈ, આ તો હડકાયો પ્રેમ છે.
ના ઓ ભાઈ, મારાથી ખોટું ન કહેવાય, મારી હાહુ હે ને એવા અસલ હે, મને દીકરી જેમ રાખે.
ના ના, હારું જ કહેવાય ને. તો હવે આપણા ચાર મહી ફાઇનલ હે કોઈને કે હાલી સજ? હું મારું ફાઇનલ હો, હું તો હાલી સજ.
સેમ, મારું ફાઇનલ, હું હાલી હજ સો ટકા.
હું એ હજે પૂછીને કહું. હાલો તો બે તો થયા.
એ બાઈ, હું તો કોઈ દી ફરવા નહીં ગઈ, મને તો એવો શોખ થાય હે ને ફરવા જવાનો.
ભૂતળી તો તારે ફાઇનલ આપણે જવાનું જ છે આ વખતે તો.
એ હું ક્યાં ફાઇનલ છે, હજી આ બધું તૈયાર થાય તો જાય ને.
હાલો તો હવે ઘરે જાય ને નક્કી કરીએ બધાય. આજ અઠવાડિયામાં જાઉં હે એટલે એ રીતે જ નક્કી કરવાનું છે.
ઓય, હવે ટાણે જ જવાય.
હા તો હવે હું ઘરે જાઉં હું, છોકરીઓ મારે મોડું થાય છે રહ્યું. હું તો મારી મમ્મીને અડધા કલાકનું કહીને આવી હતી ને કલાક થઈ ગયો.
ના ના ગોબરી, તારે હું છે ને લંકા લોટાઈ જાય હેરી, જા હો, પહોંચી જા.
घूमेंगे, फिरेंगे, नाचेंगे, गाएंगे, ऐश करेंगे और क्या। હાલો તો ભૂતળી, આપણે જઈએ.
તેરે જાવું જ પડશે ને, કોઈ મુહૂર્ત કઢાવા નહીં આવે મુઈ.
હા તો હાલો, ભલે હો, સીતારામ.
એ આ સીતારામ હો. સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગેવ, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોડલે રમે, કુળનો પતિ જાપ ગીત જપે જપીને સતી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.